ગઈકાલે રાત્રિ દરમિયાન કારેલીબાગ તુલસીવાડી વિસ્તારમાં રહેતા સાજીદ ઉર્ફે ચંદુ સુલેમાન શેખની હત્યા સેલ પેટ્રોલ પંપની બહાર કોઈ અજાણ્યા ઈસમોએ છરીના વડે ગળા અને માથાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવેલ અને કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં આને લગતો ખૂનનો ગુનો પણ દાખલ થયેલ સીસીટીવીના આધારે જાણવા મળેલ એ આ જે આરોપીઓ છે એ કાસમભાઈ શેખના જે દીકરાઓ છે ઉસ કાસમભાઈ શેખ જીલાની કાસમભાઈ શેખ ઉમર કાસમભાઈ શેખ અને બીજા છે રિયાઝ નામનો એક માણસ કે જે કાસમભાઈના ભાઈનો દીકરો છે એ બધાએ એમની ઉપર એસોલ્ટ કરી અને એનું મોત નીપજાવે જેના ગુનાની તપાસ કુંભારવાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી કરી રહ્યા હતા અને આ ગુનાના રસ્તા પરતા આરોપીઓનો અમે રાતથી જ અમે એનું સર્વેલન્સ રાખી અને પીછો કરેલો તો તેઓ દેવગઢ બારીયા બાજુ ગયેલાની અમને આખી જાણવા મળેલી તો અમારી ટીમ તરત પાછળ દેવગઢ બારીયા ગયેલી અને ત્યાંથી આ ચાર આરોપીઓ પૈકી ઉમેશ કાસમભાઈ શેખ અને રિયાઝ આ બંને એની ધરપકડ કરેલી છે અને તેઓ જે મોટરસાયકલ ઉપર ગયેલા મોટરસાયકલ પણ અમને ત્યાંથી એમનું મળી આવેલ છે એમનું મેડિકલ કરી અને એમની ધોરણસરની પૂછપરછ કરી અને આગળની તપાસ જે ઉમરવાડા પોલીસ ઇન્સ્પેક્ટરશીલ કરી રહ્યા છે એને અમે આગળ તપાસ માટે આપીશું કારણ શું એફઆઈઆરમાં પણ આ બાબતનો ઉલ્લેખ છે અને પ્રાથમિક પણ એ વસ્તુ જાહેર ઉપર આવેલ છે કે જે આરોપીઓ છે એની બેન શબનમ એમણે આમની સાથે જે મરણ જનાર સાચી ઉર્ફે ચંદુ સાથે લગ્ન કરેલા એ એમના ભાઈઓને કબૂલ મંજૂર નહોતા જેનો વેર રાખીને બકરી ઈદના ચાર પાંચ દિવસ પહેલાં તેઓ એની બેનને પાછી લેવા માટે પણ ગયેલા અને ધમકી પણ આપેલી કે એ પછી અમે તને મારી નાશી પ્રકારની ધમકી પણ એમણે આપેલી આ જે અને અવેશ પકડાયેલા છે એ અવેશ ઉપર અગાઉ પ્રાણી પશુ ક્રૂરતાનો પણ ગુનો દાખલ થયેલ છે અને જે રિયાઝ છે એની વિરુદ્ધમાં અગાઉ ખૂનની કોશિશનો ગુનો પણ દાખલ થયેલ છે અને રાજકોટ એમના વિરુદ્ધમાં પાસા પણ થયેલી છે એફઆઈઆર મુજબના ચાર આરોપી છે જેપીકેના કેના બે આરોપીની અત્યારે ધરપકડ થયેલ છે અને બાકીના બે આરોપી પણ નજીકના સમયમાં પકડાઈ જશે દેવગઢ બારીયા ખાતે પહોંચી ગયેલા દેવગઢ બારીયાથી એમને મળી આવ્યા છે એ લોકો ત્યાંથી બીજા જિલ્લામાં જતા રહેવાની વિરાકમાં હતા પણ એ પહેલાં અમે પહોંચી ગયેલા એમના પિતા છે એ રહેતા હતા એમને એમને જાણ થઈ ને આલોલથી એ લોકો આગળ એવું ગરબારીએ બાજુ નીકળેલા અને એની હકીકત મળતા અમને ત્યાંથી આરોપી મળી આવેલા એ તપાસનો વિષય છે કુમારવાડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની તપાસ કરી રહ્યા છે અને જે ટોળું દેખાય છે સીસીટીવીમાં એ જોવાનું વાળાનું ટોળું છે કે ખરેખર મારવા વાળાનું ટોળું છે એ તપાસનો વિષય છે એ જોશે પરંતુ એફઆઈઆરમાં આ ચાર ઈસમોના નામ છે એટલે એને આરોપી તરીકે ગણી અને અમે એને ધરપકડ કરવાની તજવીજ કરી છે એ તપાસનો વિષય છે એ ઘરેથી મોટરસાયકલ લઈને નીકળેલો તો એવું એમના ફરિયાદી ભાઈનું કેવું છે અને ત્યાં આખો સિનેરિયો કઈ રીતે બન્યો એ તપાસમાં એ રિકન્સ્ટ્રક્શન કરીને જોશે એ તપાસમાં જોશે પરંતુ સબનમ છે એમને ત્યાં રહેતી હતી એવું એફઆઈમાં છે અચ્છા જેમ કીધું એમ કે આરોપી છે કાસમભાઈ ત્રણ દીકરા એમની બેન શબનમ છે એમણે આ ચંદુ જે સિરાજ છે એમની સાથે મેરેજ કરેલી એ તપાસનો વિષય છે જોઈએ મુસ્લિમ નિયમ મુજબ કરેલા છે કે નથી કરેલા એ તપાસમાં જઈશું હા છીએ અને એનો ઉપયોગ કરવામાં આવેલો છે એ તપાસ દરમિયાન મળી આવશે

જોઈશે તમે કદાચ એ માહિતી મળશે તો તપસમાં આવરી લેવામાં આવશે તંદુ જે છે એ ફેસબુકના ઉપર સ્ટેટસ રાખ્યું છે કે હાલ તમે જોઈ શકો તમે જોઈશે હાલ એ જોશે એ તપાસમાં જોઈ લેવામાં આવશે જો એમાંથી કદાચ કોઈ બીજી ક્લુ મળશે પુરાવાને લગતી તો એને પણ આવરી લેવામાં આવશે કારણ કે તપાસ જે અધિકારી છે એ કુંબરવાડા પોલીસ સ્ટેશનના પીઆઈ છે એ આ વસ્તુ જોઈશે